કપડવંત શહેરના રત્નાકર માતા રોડ પર વિશ્વાસ આર્કેડ સામે અદાણી રાંધણ ગેસની લાઇનમાં લાગી આગ નગરપાલિકાના ત્રણ ફાયર ફાઇટર દ્વારા કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો ગેસની લાઇનમાં લીકેજ હોવાથી આગ લાગવાની ઘટના બની રહેણાંક વિસ્તારમાં આગ લાગવાની ઘટનાથી રહીશોમાં ભયનો માહોલ સર્જાયો આગ લાગવાના કલાક પછી પણ અદાણી સંચાલકો ફરક્યા નથી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં નાગરિકોના ટોળા ઘટના સ્થળે ઉમટ્યા અહેવાલ સંજય ચુનારા પહેલા કપડન રત્નાગર માતા રોડ ઉપર રાંધણ ગેસની લાઈનમાં વિશ્વાસ ફ્લેટની સામે કોઈ કારણસર ફાયર થતા ફાયર થતા આગ લાગી હતી આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને બોલાવી અને ત્રણ ફાયર બ્રિગેડ દ્વારા આગને તાત્કાલિક રીતે બુજાવવામાં આવી છે હાલ અત્યારે આ કંટ્રોલમાં છે સીએનજીની ટીમ હાલ આવી ગયેલી છે અને એ એના ઉપર કામ કરી મરમત કરીને કામ હાલ સીએનજીની લાઈન બંધ કરી કાર્યરત થાય એના માટે કામ ચાલુ આગ લાગવાની બાજુમાં ક્યાંક નાનું મોટું સળગાયેલું હોવાથી કદાચ એ લાઈનમાં એ સડકતું તળખડું કદાચ એની ઉપર પડ્યું હોય અને એના લીધે કદાચ આગ લાગી હોય એવું માનવામાં આવ્યું